એટલે મોટા દાદા,
એટલે બોલ ને ગોળા.
તમારે કેટલા બધા આંબા છે, મને જે આંબા અપાવો ને એમ તમને કહું, મારે કઈક વાપરવાનું થાય ને, મારે કમાવું એમ થાય છે.
એટલે એ આંબાને કેટલું પાણી પાઈએ તરે એ અત્યારે આંબા આંબા હગડ થઈ અત્યારે.
પણ પણ આંબા હું રાખું તો હું કમાઈ જાઉં ને એમ કહું.
એટલે કમાય હું તું દાડી આવી જાય મારી ભેગો એમ.
અરે મારે દાડી હવે દાડી કરવાનું બંધ કરી દેવું. આંબામાં કમાણી બહુ સારી, મારે કમાઈ લેવું છે.
એટલે પગ કમાવાનું એમ કરીને
અરે મારે કમાઈ લેવું છે એમ કહું છું. હું બોલો
પણ તારે મારી ભેગો રોજ વહી આવવાનું ક્યારે પાડવા, તોય તારે દાડી તો મળવાની જ છે ને.
ના, મારે કઈ નહીં નહીં, મારે આંબામાં કમાઈ લેવાનું છે. સો વાત ની એક વાત.
એટલે આંબામાં નથી કમાવું અને અત્યારે આમ તો લગભગ ત્યાં આંબો મળે નહીં હવે અત્યારે.
અરે ચેક ચેક થી અપાવો.
એટલે હવે આ તને અપાવવા મારે હવે અત્યારે ગોળા આમ તો મળવા મુશ્કેલ છે અત્યારે.
હા, મારે મારે આંબા રાખવાનો શોખ છે, મારે કમાઈ લેવું છે. સો વાત ની એક વાત, તમને સમજણ પડી?
હા
આંબો તો હું રાખવાનો છું, ચેક લઈ અપાવો. હાલો,
હવે તો હું ત્યાં ધ્યાનમાં રાખું એટલે એવું કરું.
હા બસ ધ્યાનમાં રાખજો, બે દી માં જો બસ.
અરે બે દેમાં તો જો ન્યા પૈસા રોકડા દેવા પડશે.
મારે હવે કમાણી કરી લેવી છે. અરે રોકડા ને કાકા, હું ભલામણ.
હે તો તો હારો ગોળો છે એટલે પૈસા લાવ્યો લાગે.
હા, પેલા પૈસા પછી કઈ
એ કે ગો પાછો કાકા એ કે રોકડા નહીં કાકા,
રોકડા એટલે ભલામણ હાવ રોકડા એમ.
હાસુ ને બસ લે હાલ તો તને આંબા અપાવું.
અરે હાજુ
આ
અગાડી પેલા દેવાય નહીં. હું હા
ગોળા તને ગમે ત્યાં લે આંબા અપાવ્યા પાર છે.
તો મારે એ કામ છે.
તો લખા દાદા આવ્યા ને, બેહો બેહો એ લખા દાદા
એટલે આવો આવો લખે દાદા.
મારે આંબો વે.
બેહો. હા હા હમણે હા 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 હમણે બેહો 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 તમે બેહો.
હા હો, હા હા
અરે પછી મજામાં છો ને?
અમારે આ.
મજામાં છો?
હા
હે આમ તો જલસા છે ને
હા,
હા, એમ તો
તમારે તો, પણ આંબાની સીઝન એમ હાલે હો.
તમારે આંબો જોતો આપું.
હે એટલે આંબા તો મેં ગોતીએ છીએ, વેસાવ છે.
એટલે મોટા દાદા,
હા હા.
હે
એટલે ગોળા
મોટા દાદા, મારે કંઈક કયો ને મારે કામ થાય.
તો એ આ આમ જો લખા દાદા આખો ઘેરો હું રાખી લઉં
હા, પણ મને આપો ને એમ, તમારો શું વાંધો છે? તમને તમારું મળી જાય પછી કઈ.
એમ કરીને.
હા હા
હા તો પાકું. એટલે લખા
હો,
તારે કેટલા આંબા વેચવાના છે?
એક આંબો વેચવાનો છે.
એટલે એક જ તે.
હા,
એટલે ગોળા તારે કામ થઈ જાય તો હોય લખા દાદા ને એક આંબો વેચવાનો જ છે.
હા, એમ તો એક તો એક, એમાં શું ભલામણ?
હે
હા, એક તો એક. મારે તો આંબો ભાડ્યો નાખ લેવો ના.
એમ જ ને
હા, ભાડ્યો નાખ લેવો ના.
લખા દાદા તો પૈસા બાકી કે રોકડા દેવા પડશે?
રોકડા રોકડા દેવા પડશે.
પૈસા રોકડા તો તો તમે બહુ કરી હે.
હા,
પણ બોલો તો ને કેટલા એમ કહું.
એટલે ગોળા આપણે હાટો વાસ કરીએ આંબાનો, કેમ?
હા તો તો તમને તમારું મળી જાય.
આજ આપણે રોકડા પૈસા ખરીદવાના
અરે રોકડા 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 હું કહમાં છું હમણાં.
ને એક આંબાનો વાય કેટલા કેમ?
હા હા એમ હું હોય અહીંયા.
હા, તારે ઈ બને રોકડ ચાલુ થઈ જાય.
હા બસી બનશે બસી બનશે હોય ને એમાં હું અહીંયા કે
એક કરોડ રૂપિયા આપો.
એક આંબાની કિંમત
હા,
કેટલા?
એક કરોડ રૂપિયા આપવાના.
હે
હે આ હું હું
ગોળા, આંબો આ લખાનો આંબો કવડો છે,
હે કેટલા કેટલા બજ્યા કે?
એનો આંબો કવડો છે
પણ હું પણ હું એમ સો રૂપિયા.
કેટલા?
એક એક કરોડ
હે કેટલા
એક કરોડ રૂપિયા કે.
એક કરોડ એક કરોડ રૂપિયા
મેં કીધું?
એ ગોળા, આંબો એવો છે હો,
પણ મોટા દાદા, પણ આમાં હું મારે બોલવું એમ કઈ બોલવા રે કોઈ આવવા નથી દીધું તમે.
આંબો એવો હશે ગોળા, નકર આ કિંમત એટલી બધી કરે નહીં આ પડે.
પણ ખરેખર છે એવું?
એટલે તો જ ભલામણ એની કિંમત થાય ને. આપણે ભેંસ જોવા જઈએ ને ભેંસની કિંમત હોય તો જ આપણને કરધણે ક્યાં એટલા થાય ને.
પણ પણ મોટા દાદા થોડુંક વિચાર તો કરો.
હા હા,
એટલે હું લઈ લઈશ.
થોડાક ઓછા વાજબી કરી દેશો.
હા,
એટલે ગોળા
હા તમારું માન રાખશે એવું લાગે છે.
લોકો મારું માન રાખશે તો આપણે હાટ પતાવવું છે.
હા એવું મને લાગે છે. હાટું પતાવું પણ તમે કઈક સમજો તો થાય ને એમ.
તો એક એક કરોડ રૂપિયા કે તો આપણે
આમાં હા પણ આમાં બહુ ઝાઝો ફેર છે એમ.
આપણને તો પંચોતેર લાખ દઈ દેવા.
હવે કઈક કરો તમારે મેળે કરો ને. હું ભલા પણ હું છે બહારનો માણસ છું.
આપણ તો આપણે એ કરોડ કે તોય સાઠ લાખ તો દેવા પડે ને. હવે સાઠ નું કહી દો
હા કહી દો કહી દો. હા કહી દો. હાલો હા પાકું.
પાકું ને. એ લખા,
હવ
જો એક કરોડ રૂપિયાનો આંબો થાય નહીં, હું લખા ડાયરી વાત કરી લઉં.
હા કહી લો કહી લો. હાલો લેવો આગો લો.
એટલે લખા
હવ
સાઠ હજાર માં હાલ છે ને, સાઠ હજાર રોકડા હો.
હા, હોવા હોવા
હા, હવે હું ગોળાને કહી દઉં હો ને.
હોવા
એટલે ગોળા આમ જો, એના સાઠ લાખ કહી દીધા, સાઠ લાખ રોકડા
બોલો ને. હા એમ. હા ભલે વાંધો નહીં.
લાવ. એટલે આ એ પૈસા ગણીને આપણે આપી દઈએ.
અરે તમે બેઠે જાવ છે મારે શું મૂંઝાવાનું મેં ભલવાણા.
હા હા, આગળ એમ તને આમ જો પૈસા ગણી દઈએ,
હોવા હોવા
આઠે આઠ પૂરા હો ને.
હોવા.
હા એમ લાય ગોળા લાય હબ, વાર બહુ લગાડા આમાં પછી આમ જો વાર નહીં લગાડવાની.
હા આપો આપો આપો, પણ ઉભા હા હા ઉભા રહો.
આ વગા અત્યારે બધું પીતું ચા અને આમ જો પતાવી દેવાય.
લે મોટા દાદા,
હા
ગણી લ્યો અંદર.
હા હા એટલે લખા આ હાથ પૂરા બરોબર ને?
હો ઓ હા
હા ગણી લેજે.
ઓ
મેળ પડી ગયો, મેળ હાસુ મેળ પડી ગયો હો.
હા ઓ
હા આમ જો
હો
હવે તારે જે આંબો દેવાનો હોય ને એ ગોળાને દેખાડી દેજે.
હા ઓ
હા
હાય ગોલા, આપણે જાવી.
હાલો હાલો, આંબો દેખાડો, આંબો હાલો.
હાલો.
હા હા,
એક ગોળા તું તો તું તો આ લાઈફ આવી ગયો એમ જ રાખ હો, મેળ જ પડી ગયો.
અરે કામ થઈ ગયું હું મારે. અરે કામ જ થઈ ગયું ભલામણા, કામ જ થઈ ગયું મારે.
નકર આ આઠ લાખ નો આંબો કોઈને ત્યાંથી મળે તો પછી લખા હો.
નો મળે નો મળે,
હો
આપણે કયો આંબો ગોળાને દેવાનો?
ઓલો આંબો હે ને ઈ દેવાનો હે.
ઓલો આંબો છે ઈ ગોળાને આપણે દીધો.
હા
આ તો તમ તાર હવે તમારે પૈસા લઈને જવું હોય તો તમે જવા દો.
હા
તમે છૂટા અંદર.
હા
ઓ
બરાબર બસ.
હા હવે હું ગોળાને જરીક આગળ જઈને આંબો દેખાડી દઉં.
ઓ
હા ગોળા તું તો ફાવી ગયો,
હા, અરે તમે હોવ અહીંયા કઈ ઘટે?
તો પછી હું તારે તો આ મેળ જ પડી ગયો એમ જ રાખ.
તમે તમે હોવ તો મારે કઈ ઘટે જ નહીં.
હા તો પછી હું ગોળા હવે આંબે આમ જો પોપટ ને એવું કઈ આવે નહીં, ધ્યાન રાખજે.
હા હા હા, અરે ભલામણ હળી ખમ ન્યા રહું ભલામણ, ફજ્જા દીધા છે આંબાના.
હા કેમેરા મેકી દીજે, કેમેરા.
અરે કેમેરા કેમેરા સિસ્ટમ કરી નાખું.
આઠ લાખ નો આંબો એટલે હું ગોળે આજ ગોળે આજ વટ પાડી દીધો.
હા ભૈયા, અરે અરે સકલું નો આંબે ફરક દો ભલામણ. હું કેમેરા મેકવા પડશે.
કેમેરા મેકી દે કેમેરા. તો પછી
હા હા, હવે તો છે ને આંબે ને આંબે ધામા નાખી દો. અરે આંબામાં આંબે એક સકલું ફરક દો. હું કોણ ખબર છે? આંબા રાખવા વાળો ગોળો, ગોળે આંબો રાખ્યો, મેળ પાડી દીધો પાછો આંબો રાખીને. હા, આને આને ધામા નાખવા પડશે હવે. મારા રા સકલા પોપટ મારા ક્યારે રાવા દેતો.
કાંબો વેચી દીધો પણ કેરી જુતા હતી, એક જ કેરી હતી એમાં તો સાઠ હજાર રૂપિયા લઈ લીધા. આ તો મારે મેળ પાડી દીધો. તો મારે ઈસકો કરીને મોટા દાદા એ ભાલે નહીં ને એમ ઘેરે ભાગી જવું હે. આ તો મોટા દાદાની ભાલે નહીં ને તા ભાગી જવું હે.
ગોળો મને કે મારા આંબા માલી કે થોડાક આંબા આપો ને મોટા દાદા, મારે ધંધો કરવો. એ તો સારું કર્યું, લખાને આંબો વેચવાનો હતો તે મારે કામ થઈ ગયું. એમાં તો મારે તો આ દલાલી મળી ગઈ જાજે. ઓલા કે મારા સાઠ લાખમાં દેવો ને ઓલો કે મારે સાઠ લાખમાં દીધા. લખા દાદાને દીધા સાઠ હજાર, ઓલા પાસે લીધા સાઠ લાખ રૂપિયા. હવે હાલ મારા આંબા હવે ભલે ને કોઈ નથી આંટો મારતો, પણ તોય હવે આઈને આઈને પીડા રહેવા દઉં. અને એક આંટો મારી હું ગોળા પાસે શું કરતો હોય છે ગોળો, કેમ હાંસવે છે, કેવો આંબો છે, મેં જ નથી જોયો. હવે ગોળા પાસે જાઉં તો ખરો.
હુઈ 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 હુઈ
એટલે ગોળા, એટલે આ ગોળો તો આંબો રાખ્યો તે તેનો પોરોય ખાતો નથી.
હુઈ.
એ ગોળા,
લે આવો આવો મોટા બાપા, આવો આવો.
બે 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 બે
સારું છે તમે આવ્યા એ.
બે ને હવે
હા હા, કામ જ થઈ ગયું. હા, કામ જ થઈ ગયું.
બે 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 હું એક આંટો મારી લઉં.
હા, આટો મારી જાઓ, આટો.
એટલે આ ગોળે તો આ કેરીઓ વેચી દીધેલ લાગે. હું તો તો આ પૈસા વાળો થઈ ગયો છે આ. હવે તો મને જવાબ એ છે નો દે. કેરીઓ તો અહીં વેચી દીધી હે. મુદ્દલ એક કેરી દેખાય છે ને પાછો હાંસવે ફૂટ ફૂટ કરે.
હા હા,
કેરીઓ વેચી દીધી તોય પાછો ફૂટ ફૂટ કરે. હાલ આને પૂછવા દે કેટલા કમાણો હોય હવે. એટલે ગોળા
બોલો ને, બેહો બેહો બેહો. સારું છે ને?
આટલા જલસા જ હોય ને
બસ જો એમ જ હોવું જોઈએ.
આપણે તો. આમ જો
હું એ જલસા જલસા જ કરું છું અહીંયા.
જલસા જ હોય. હું થોડો પાસ્તર પડ્યો તારી કરતા, તારે આંબા મેળ પડી ગયો કેમ?
હા, અરે ગઈ એવો.
તારે કામ થઈ ગયેલું છે.
અરે પૂરેપૂરું સો ટકાનું કામ.
કેટલા કમાણો,
હે,
કેટલા કમાણો
પણ એ વેડા વગર કમાય, વેડા વગર કમાય છે.
હે? હવે ખોટું હું લેવા બોલા?
લે હવે તમને મારે હા શું કહું લે,
એટલે મેં આંટો માર્યો, આંટો માર્યો હો મેં.
હજી મારે એમને હજી મારે બે પાંચ જવા દેવા પછી વેડવાનો છે.
હવે ખોટું હું લેવા બોલા?
એટલે મારે હું હું થોડો ખોટું બોલું ભલામણા?
એટલે મારા કાંઈક કહેવાય હો ગોળા.
હવે હું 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 કાંઈ હજી મેં કેરી વેચી નથી, મારે બે પાંચ દિન વાર થઈ.
એટલે ગોળા હવે તો હાસું કે કેટલા મણ ગઈ એ તો કે તારે કેટલા મણ ગઈ હતી?
હું પણ હું હાસું કે પણ હું એમ કેરી હજી વેચ્યા વગર મને ભાવની ખબર હોય?
એટલે આ આંબો એમનામ ખાઈ લેવાય, આ આંબો એમનામ ખાઈ લેવાય આંબો.
હે, હું ખાલી આંબો થોડો ખાલી આખો ભરેલો છે ભલામણા. હું હું કઈ હરીફાની હાસું છું
તને એમ કે મોટા દાદા પૈસા માગશે એટલે તું ખોટું બોલાશો.
ના, એવું મારા મનમાં નથી, એવું મારા મનમાં નથી.
હવે મુદ્દલ આ આંબામાં એક કેરી છે અત્યારે.
હું કયો તમે?
હે
આ આખામાં હું ફરતે આંટો ફર્યો ત્યારે મેં એક કેરી ભાળે આમાં,
હા, અરે હોય જ નહીં. હું ભલા માણસ તમે,
અને તું હવે મને કે વેચી નથી વેચી નથી,
પણ કે એક હે એક કેરી કેમ ભાઈ?
તો એક જ ભાળું ને તું પાછો ખોટું બોલાય એમ થોડું હાલે.
હવે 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 એવું બોલોમાં મારા રવાડા બેઠા થઈ ગયા. એવું બોલોમાં મોટા દાદા, એવું બોલોમાં મારા રવા આમ જો, અરે આમ થથરો મીડ્યો, એવું બોલોમાં થથરો મીડ્યો.
હવે તને એમ કે મોટા દાદા પૈસા માગશે પૈસા માગશે એમ,
હા, એક કેરી થોડી હોય, બીજી એક કેરી વેડા કરી એક કેરી થોડી હોય.
એટલે પણ તો જો ને
હાલો મારે અરે હાલો.
આ આંટો માર આંટો માર,
હા હા,
આ જો તો ખોટું બોલાશો તો કેટલી કેટલા વાહન ભર્યા ત્યાં અમારી તો
એટલે એટલે મોટા દાદા આવું થોડું હોય,
હું પણ
આવું કોઈને દેવરા. હજી મેં એક કેરી વેચી નથી કે તમે એક કેરી આખા આખા આંબામાં એક કેરી રહી, એક કેરી પાકી.
આ પણ તો ત્યાં વેચી દીધી હોય એ અમને થોડી ખબર હોય.
મેં એક એક કેરી વેચી નથી. તમારે દેવરામાં ધ્યાન રાખ્યું તો આમ નો હાલે.
હવે તું ખોટું
મારે કેટલા ફજ્યા મારા દેવ કે મારી
એ ગોળા પેલા કોક હોય આવીને આંટો ફર્યા ફરતે તો તો અત્યાર સુધી હુટ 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 હુટ
પણ પણ એમ નહીં આવું થોડું એને મારે કેટલા ભજીયા પાણીમાં જાય તમને ખબર છે? સોંટી પડ્યા ત્યાં કોઈને ધંધા ન કરાવે આમને.
આ એમ નહીં તો ત્યાં વેડી નથી ક્યારીઓ.
અરે એક કેરી નથી વેડી કેમ?
આ પણ તો પેલા ફરતે આંટો ફરાય આવીને આ તો કે હુટ હુટ
પણ પણ મને એમ કે મોટા દાદા અપાયો એટલે કેરી હશે ત્યાં તો તમે મને હાવ
આમાં હશે હશે એમ ન હોય. આ તો કે હુટ હુટ ફરતો ફરે ને પાછો હુટ એમ ન હોય એમ.
આમાં મોટા દાદા આવું ન ભાઈ. મારે આમાં કેટલા, અરે મારા સમજો એક કેરી મેં દીધી હોય તો કોઈને મરી ગયા, મરી ગયા હાવ.
હાસુ કે હાસુ કે કેટલાની વેચી કેટલા એ ગોળા હે
કેટલા ભજીયા મારા પાણીમાં આવી ગયા ખબર પડે. આવું ન હોય મોટા દાદા, કોકને આવું ધંધો ન કરાવે.
તો ત્યાં તો ભારે ગયા તો આંબો છે ને તળ ઉપર આવીને જોવાય કેટલી કેરીઓ છે, ફરતે આંટો ફરીને પછી ક્યાં હોય મારે એટલામાં રાખવો એમ.
પણ એ
આ તો કે એક કરોડ રૂપિયા તો કે જરીક વાજબી કરાવો ને, આપણે કઈ સાઠ લાખમાં લેવો. સાઠ ના કાકા, સાઠ ના કાકા, ત્યાં તો ભારે હવા કરતો હતો.
પણ મારે ભજીયા ઓળે હતા તે મેં કીધું હાલ ને મેળ આવી જાય કે તો
હા તે હવે મેળ કર્યા કર, બીજું હું
હું મેં મેળમાં આવું આવું થોડું હોય. મારે કેટલા
હવે ભાગવા દે ભાગવા દે મને.
હવે હવે કોઈ દી હામાં ન આવતા હો, મારી હામાં કોઈ દી ન આવતા કોઈ દી. કેટલા ભજીયા મારા પાણીમાં આવી જાય ગયા, આમાં મારે શું કરવું? મોટા દાદા ભારે.